બનાસકાંઠાના કોંગ્રેસના સાંસદ ગેનીબેન ઠાકોર પાટણ દોડી આવ્યા છે. સાંસદ ગેનીબેને પાટણ શહેરની ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે પહોંચી ધારાસભ્ય કિરીટ પટેલ અને પૂર્વ ધારાસભ્ય ચંદનજી ઠાકોર સહિત કોંગ્રેસના અટક કરાયેલા આગેવાનો, કાર્યકરોની મુલાકાત લઈ સમગ્ર ઘટનાક્રમ અંગે પૂછપરછ કરી હતી. ધારાસભ્ય કિરીટ પટેલ સહિત કુલ 22 જેટલા આગેવાનો, કાર્યકરો સવારે 6 વાગ્યાથી પોલીસ સ્ટેશને હાજર થયેલ છે, પરંતુ હજુ સુધી તેમને કોર્ટ સમક્ષ રજૂ કરવામાં આવ્યા ન હોય ત્યારે મામલો વધુ ગૂંચવાયો છે. ધારાસભ્ય કિરીટભાઈ પટેલના પત્ની મીનાબેન પટેલે પણ પોલીસને વિલંબિત કામગીરી સામે સવાલો ઉઠાવીને ઉચ્ચ સ્તરે લેખિત રજૂઆત કરી છે. પાટણ બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ધારાસભ્ય ડોક્ટર કિરીટ પટેલને મળીને બહાર આવ્યા બાદ સાંસદ ગેનીબેન ઠાકોરે મીડિયા સમક્ષ તીખી પ્રતિક્રિયા આપી છે.
હેમચંદ્રા યુનિવર્સિટી ખાતે 16મી તારીખે જે દારૂની ઘટના બની એ પૈકીમાં આજે પાટણ યુનિવર્સિટી એટલે એક શિક્ષણની નગરી કહેવાય. આજે યુવા ધન એ ક્યાંય સેફ નથી. માત્ર હવે જો શૈક્ષણિક સંકુલો પણ બદીઓથી ભરપૂર ભરેલા હોય તો આપણે યુવા ધનને લેવા ક્યાં લઈ જવા માગીએ છીએ? બીજું કે જૈનના નામે જ્યારે યુનિવર્સિટી હોય ત્યારે રાજ્યના ગૃહપ્રધાન પણ જૈન હોવાના નાતે એમની પાસે અપેક્ષા રાખીએ કે ચોર કોટવાલને દંડે એને બદલે જે વાસ્તવિકતા છે એ વાસ્તવિકતા ઉપર રાજ્યનું ગૃહ ખાતું હોય કે ગૃહમંત્રીને આવવું પડે ને એની પાછળ ગંભીરતાપૂર્વકના પગલાં લેવા પડે. એ તારીખે ઘટના બની, એનો કોઈ સેમ્પલ ના લેવાના, એનો કોઈ ગુનો ના નોંધાણો અને ઉપરથી જ્યારે ધારાસભ્ય જેવામાં જવાબદાર જે પ્રજાના પ્રતિનિધિઓ છે એ ક્યાંક ને ક્યાંક પોલીસનું ધ્યાન દોરવા માંગતા હોય ત્યારે એક નાના બોલી ઓલામાં ચોર કોટવાલને દંડે એવી વાત કે ઠીક છે, કોઈ કાયદો હાથમાં ના લેવો માનીએ, પણ જે ધારાસભ્ય, માજી ધારાસભ્ય હોય કે ધારાસભ્ય એ આ ગુનાની અંદર સામેલ નથી અને છતાં એમને સવારે 6 વાગ્યાથી કરીને અત્યાર સુધી બેસાડ્યા છે.